બધા ખેડૂતને નમસ્તે, જય સિયારામ. ખેડૂત મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે આ વર્ષે ખેડૂતને કપાસના ભાવ કેવા મળશે, માર્કેટ કેવું રહેશે, ખેડૂતને સારા ભાવ મળશે કે નહીં, તેના વિશે જાણશું આ વિડીયોમાં. વિડીયોમાં આગળ વધતા પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ગુજરાતમાં વધુ વરસાદથી કપાસનું ઉત્પાદન આ વર્ષે 10થી 15 ટકાનો ઘટાડો થયો છે. ગુજરાતમાં 2 અઠવાડિયાથી રૂના ભાવમાં મોટો વધારો. કપાસના વેપારીઓના જણાવ્યા મુજબ ગુજરાતમાં સિઝનનો સ્ટોક પૂરો થવા ઉપર છે. અત્યારે કપાસ અને રૂની આવકો ઘટી રહી છે. આવકો સામે માગ જળવાઈ રહેતા રૂના ભાવમાં છેલ્લા 15 દિવસમાં અંદાજે 2000 રૂપિયાનો વધારો થયો છે. ગુજરાતમાં 2 અઠવાડિયા પહેલાં જે રૂનો ભાવ 57,500 હતો તે અત્યારે વધીને 59,500 પ્રતિ ગાંસડી થઈ ગયો છે. દેશમાં સરેરાશ કપાસનું વાવેતર 125થી 130 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થાય છે. આ વર્ષે પંજાબ, હરિયાણા, ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં જેમાં મહત્તમ ઉત્પાદન રાજ્યોમાં વાવેતર વિસ્તારો ઓછા થવાથી દેશનું કપાસનું વાવેતર 111 લાખ હેક્ટર પર પહોંચી ગયું છે, જે ગયા વર્ષે 123 લાખ હેક્ટરમાં હતું. જેના લીધે ખેડૂતને આ વર્ષે સારા ભાવ મળે તેવું લાગી રહ્યું છે. વેપારીએ જણાવ્યા મુજબ કપાસનો ગાંસડીનો ભાવ જે 2000 વધ્યો છે તેના લીધે આ વર્ષે ખેડૂતને સારા ભાવ મળે તેવું લાગી રહ્યું છે અને મારી પણ એવી આશા છે કે બધા ખેડૂતને આ વર્ષે સારા ભાવ મળે.